રાજુલામાં વાવેરા રોડ નજીક વાડી વિસ્તારમાં બે મહાકાય અજગર નીકળ્યા છે. બીપીનભાઈ લહેરીની વાડીમાંથી બે મહાકાય અજગર જોવા મળ્યા. અજગર નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિકોએ આરએફઓ વેગડાને જાણ કરતા ટીમ ઘટના સ્થળે પહોંચી અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી અને બંને અજગરનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરાયું હતું. બંને અજગરોને રેસ્ક્યુ કરીને જંગલ તરફ મુક્ત કરવામાં આવ્યા.
ત્યાં મારા આજે સાંજના ખેડૂતનો ફોન આવ્યો કે આપણી વાડીમાં અજગર આવેલ છે. એટલે મેં વિપુલભાઈને જાણ કરી, એવો જંગલ ખાતાને જાણ કરી. જંગલ ખાતાની રેસ્ક્યુ ટીમ તરત જ વાડી આવી અને અજગરની શોધખોળ કરતા એકને બદલે બે નર અને માદા બંને અહીંથી મળેલ છે, જે એ લોકોએ રેસ્ક્યુ કરી અને જંગલમાં છોડવા માટે લઈ ગયા છે. અને જંગલ ખાતાએ એકદમ તાત્કાલિક આવી અને અહીંયા રેસ્ક્યુ કર્યું છે, એ બદલ જંગલ ખાતાનો પણ હું આભારી છું.